Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવી જેતપુર જાહેર માર્ગ પર એક સ્કોર્પિયો કારનું ટાયર ફાટી ગયું અને એ કાર ડિવાઈડર પર ચડી ગઈ અને ત્યાં જઈને ફસાઈ ગઈ. ગ્રામ પંચાયતનો વીજ પોલ તૂટ્યો, બાઇક ચાલકને ઈજાઓ પહોંચી. આ ઘટના જેતપુર પાવી ખાતે બની છે. જેતપુર પાવી બજાર સમિતિની સામે જાહેર માર્ગ પર જે રોડ પસાર થાય છે ત્યાં બોડેલી તરફ જતી સ્કોર્પિયો કારનું આગળનું ટાયર ફાટી ગયું અને સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને કાર ડિવાઈડર પર ચડી અને ઉપર ડિવાઈડર પર ફસાઈ પણ ગઈ હતી. આ બનાવ બન્યો ત્યારે આ કાર પંચાયતના વીજ થાંભલા પર અથડાઈ. થાંભલો રોડ ઉપરથી પડ્યો ત્યારે એક એક્ટિવા ચાલક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, તેની ઉપર આ થાંભલો પડ્યો, એના લીધે એક્ટિવા ચાલકને પણ ઈજા થઈ હતી, લોહી લુહાણ થયા હતા. સ્કોર્પિયો કાર સમી સાંજે બોડેલી તરફ જઈ રહી હતી ત્યારે એપીએમસી સામે રોડ ઉપર એકાએક આગળનું જમણું ટાયર ફાટી ગયું હતું, ડ્રાઈવર સાઈડનું. કાર ચાલક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો અને કાર જમણી બાજુ ડિવાઈડર પર ચડી ગઈ હતી. ડિવાઈડર વચ્ચે ઉભેલા જેતપુર પાવી પંચાયતનો વીજ થાંભલો છે, ભયંકર રીતે ત્યાં અથડાઈ. વીજ થાંભલો જમણી બાજુ રોડ ઉપર પડી ગયો હતો, જમીનદોસ્ત થઈ ગયો. જે થાંભલો એક એક્ટિવા ચાલકને વાગ્યો હતો, જેને સામાન્ય ઈજા પણ થવા પામી હતી. આ કારમાં 5 જેટલા ઈસાઓ બેઠા હોય, એકાએક ટાયર ફાટતા તેઓ ગભરાઈ ગયા હતા અને સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી. સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી કે અપ્રિય ઘટના બની નથી. આ અંગે જેતપુર પાવી પોલીસે જાણ થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી કરી હતી. જોકે બનાવ છે રોડની મધ્યમાં અને જાહેર રસ્તા ઉપર, હાઈવે ઉપર બનવાને કારણે લોકોના ટોળા પણ જામ્યા હતા અને લોકો કુતૂહલવશ ત્યાં એકત્રિત થઈ તમાશાને તેડું નથી. કંઈ પણ ઘટના બને બજાર મધ્યે એટલે સ્વાભાવિક રીતે લોકો ભેગા થઈ જતા હોય એ પ્રકારની અહીંયા પણ લોકોના ટોળા જામ્યા હતા.